નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. Navratri પૂરી થઈ, ગઈકાલે છેલ્લી રાત હતી. નવરાત્રિની સાથોસાથ આપણી vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનના ઓનલાઈન કોર્સેસ ઉપર આપણે જાહેર કરેલી મેગા ઓફર પણ આજે પૂરી થાય છે. આજે આનો છેલ્લો દિવસ છે. DySO Prelims, રેવન્યુ તલાટી પ્રિલિમ્સ અને એની પહેલાંની છેલ્લા ચૌદ વર્ષમાં જેટલી પણ પરીક્ષાઓ લેવાઈ એ તમામ પરીક્ષાઓ, બધી જ પરીક્ષાઓમાં આપણા ઓનલાઈન તેમજ ઓફલાઈન કોર્સેસ તેમજ આપણા પુસ્તકોની મદદથી આપણે જ્યારે પણ મહત્તમ પ્રશ્નો અપાવી શક્યા હોઈએ વિદ્યાર્થીઓને, ત્યારે એ સફળતાની આપણે ઉજવણી કરતા હોઈએ છીએ. કરવી જ જોઈએ, દર વખતે આપણે કરીએ છીએ. અને એટલે જ પરીક્ષા પૂરી થયાની તરત બાદ આપણે આપણા ઓનલાઈન કોર્સેસ ઉપર મેગા ઓફરની જાહેરાત દર પરીક્ષા પછી કરતા હોઈએ છીએ કે જેથી જે વિદ્યાર્થી મિત્રોને પરીક્ષાની તૈયારીની આ પદ્ધતિ હજુ સુધી નથી સમજાઈ, આપણો અવાજ હજુ એમના સુધી નથી પહોંચ્યો, એ પરીક્ષા પછી હવે ધીમે ધીમે પહોંચતો થાય. DySO Prelims અને રેવન્યુ તલાટીની પ્રિલિમ્સ પછી આપણે મેગા ઓફર આપણા ઓનલાઈન કોર્સેસ પર રાખેલી હતી. વિદ્યાર્થીઓની વ્યાપક માંગને ધ્યાનમાં રાખીને નવરાત્રિના સમયમાં આપણે આ ઓફરને ફરીવાર મૂકેલી હતી. એવી ઓફર કે જેમાં તમારે જો જીપીએસસીનો માસ્ટર કોર્સ ખરીદવો હોય તો એની કિંમત બે હજાર સાતસો ને ઓગણપચાસ રૂપિયાથી શરૂ થાય. Two thousand seven hundred forty nine rupees, આનાથી ઓછું શું હોઈ શકે? અને જો તમારે એસટીઆઈનો કમ્બાઇન્ડ કોર્સ ખરીદવો હોય તો એની કિંમત શરૂ થાય સાતસો ને ઓગણપચાસ રૂપિયાથી. સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ્સ પર ઇમેજીસની અંદર આપણે માહિતી આપેલી છે, આપે એ કૂપન કોડ્સ અને અન્ય વિગતો જોઈ હશે. હવે આ ઓફર આજે એટલે કે બીજી ઓક્ટોબરે પૂરી થાય છે. આપણે જાહેરાત કરેલી હતી કે દશેરા સુધી આપણે ઓફરને ચાલુ રાખીશું, તો રાત્રે બાર વાગ્યા સુધી આ ઓફરનો આપ લાભ લઈ શકશો. જો આપે ઓફરનો લાભ લેવાનો બાકી હોય તો સત્વરે લઈ લેશો. સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ્સ પર જે ઇમેજીસ આપણે મૂકેલી છે એમાં કોર્સનું નામ લખેલું હશે, કોર્સની સામે ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ અત્યારે એની કેટલી છે એ લખેલી હશે, અને એટલી પ્રાઇસમાં જો આપે કોર્સ ખરીદવો હોય તો એના માટે આપે કૂપન કોડ કયો દાખલ કરવાનો છે એ કૂપન કોડ પણ ત્યાં આગળ આપે જોઈ લેવાનો રહેશે અને પછી ઓફર આપોઆપ ત્યાં આગળ થઈ જશે. તો આ છેલ્લો દિવસ છે, લાભ લેવાનો બાકી હોય તો લઈ લેશો. બીજી એક જાહેરાત એ હતી કે જીપીએસસીની પરીક્ષા માટે આપણે આપણા ગાંધીનગર સેન્ટર ઉપર એક ઓફલાઈન બેચની શરૂઆત કરેલી છે કે જેની પણ ગયા અઠવાડિયે આપણે જાહેરાત કરેલી હતી. ત્રણ ફ્રી ઓરિએન્ટેશન ક્લાસીસ આપણે રાખેલા હતા જે પૂરા થઈ ગયા છે. પહેલો ઓરિએન્ટેશન ક્લાસ કે જેમાં પરીક્ષાનું માળખું, એની તૈયારી માટેની રીત, આ બધું આપણે સમજાવેલું હતું અને બીજા લેક્ચરથી આપણે સિલેબસની શરૂઆત કરી દીધી હતી. આપણે સિલેબસ શરૂ કરવામાં ક્યારેય રાહ નથી જોતા, બીજા લેક્ચરથી શરૂ કરી દેતા હોઈએ છીએ. બીજા ઓરિએન્ટેશન ક્લાસમાં કે જે ફ્રી ક્લાસ જ હતો એમાં પહેલાં આપણે ઇન્ડિયન પોલિટીનો એક ટોપિક ભણ્યા હતા અને જે ત્રીજો ઓરિએન્ટેશન ક્લાસ એટલે કે હવે ક્રમમાં જો સિલેબસની દ્રષ્ટિએ જોઈએ તો બીજો ક્લાસ એની અંદર આપણે ઇન્ડિયન હિસ્ટ્રીના એક ટોપિકની ચર્ચા કરી હતી. ત્રણ કુલ મળીને ત્રણ ઓરિએન્ટેશન ક્લાસીસ આપણે રાખેલા હતા. પહેલામાં પરીક્ષાની પદ્ધતિ વિશે વાત કરી હતી અને બીજા બે ક્લાસીસની અંદર આપણે એક તો ઇન્ડિયન પોલિટી અને બીજો ઇન્ડિયન હિસ્ટ્રીનો, એમ બે ટોપિક્સ ડિસ્કસ કરેલા હતા. પછી ચોથો ક્લાસ પણ થઈ ગયો કે જેમાં ઇન્ડિયન પોલિટી ભણવાની આપણે શરૂઆત કરી દીધી છે અને હવે આવતીકાલે અને પરમ દિવસે એના બીજા બે ક્લાસીસ થવાના છે. મતલબ કે હવે એ બેચ રાબેતા મુજબ ચાલતી થઈ ગઈ છે, એ રેગ્યુલર થઈ ગઈ છે. તો કોઈ વિદ્યાર્થી મિત્રને ઓફલાઈન બેચમાં જોડાવાની ઈચ્છા હોય તો એ ગાંધીનગર સેન્ટર ઉપર આવી શકે. આવતીકાલે સવારે નવ વાગે ક્લાસ હશે, બરાબર. સિલેબસ શરૂ થઈ ગયો છે, આપણે વધારે રાહ જોતા નથી. તો આપને જો જોડાવામાં મોડું થાય તો નુકસાન આપનું હશે, બરાબર. હા, પાછળથી આપ જોડાશો તો ઓનલાઈન ક્લાસીસમાં અમે તમને એક્સેસ આપીશું, પણ જો ઓફલાઈન માટે આવતા હો તો વહેલા જોડાઈ જાવ, એ આપના માટે સારું છે કે જેથી કોઈ ક્લાસ આપનો મિસ ન થાય, બરાબર. તો ઓફલાઈન જોડાવા માંગતા હોવ તો આવતીકાલે સવારે નવ વાગે, આવતીકાલે અને શનિવારે બંને દિવસ સવારે નવ વાગે આપ આવી શકો છો. ત્રીજી અને છેલ્લી જાહેરાત, આજે જીપીએસસી માટેની નવી બેચ આપણે જાહેર કરેલી છે, જેનું નામ target GPSC two thousand twenty six છે. આવતા વર્ષે જે એપ્રિલ મહિનામાં ક્લાસ વન ટુની પ્રિલિમ્સ લેવાની છે એના માટેની આ બેચ છે. આ ઓફલાઈન બેચને આપણે ઓનલાઈન પણ મૂકેલી છે, એટલે કે એ લાઈવ બેચ તરીકે પણ તમે જોઈ શકશો. મોટાભાગના વિદ્યાર્થીઓ અત્યારે ઓનલાઈન જ જોડાતા હોય છે. જે વિદ્યાર્થીઓને સમયની અનુકૂળતા પોતાની રીતે કરવી હોય એ લોકો રેકોર્ડેડ બેચીસ લેતા હોય છે અને જે લોકોને અદ્દલ ઓફલાઈન જેવો જ અનુભવ જોઈતો હોય એ લોકો લાઈવ બેચમાં જોડાતા હોય છે. રેકોર્ડેડ કોર્સેસ ઉપર તો અત્યારે ઓલરેડી આપણી ઓફર ચાલુ જ છે. અત્યારે આ લાઈવ બેચ જે આપણે કરી છે જીપીએસસી ક્લાસ વન ટુ માટેની લોંગ ટર્મ બેચ, એમાં પણ આપણે ઓફર રાખી છે. ઓફર કે જેમાં દસ હજાર રૂપિયાની છૂટ આપણે રાખેલી છે, દસ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપણે રાખેલું છે, બરાબર. જે બેચ છે એની કિંમત તમે ત્યાં આગળ જોઈ શકશો, એમાં દસ હજાર રૂપિયાનો ઘટાડો થઈ જશે કે જો એનો કૂપન કોડ આપ ત્યાં આપેલો છે નાખશો, બરાબર. લાઈવ બેચમાં જે રીતે ભણાતું હોય એ વિદ્યાર્થી સમજી શકે, પેડાગોજી જાણી શકે, ઓનલાઈન એને માફક આવે છે કે નહીં, લાઈવ લેક્ચર્સ માફક આવે છે કે નહીં એ નક્કી કરી શકે. એના માટે આ લાઈવ બેચમાં પણ આપણે થ્રી ફ્રી ઓરિએન્ટેશન ક્લાસીસ રાખેલા હતા અને એ ઓરિએન્ટેશન ક્લાસીસ પણ પૂરા થઈ ગયા છે. પણ છતાં જે વિદ્યાર્થીઓ પાછળથી જોડાવા માંગતા હોય તો એ ફ્રી ક્લાસીસને જોઈ શકે. એના માટે આપણે એ બેચમાં, એ લાઈવ બેચમાં ફ્રી ક્લાસીસ ત્યાં આગળ હજુ ચાલુ રાખેલા છે. તો કોઈક નવા મિત્ર હોય તો પહેલાં એ ત્રણ ફ્રી ક્લાસીસ જુએ અને પછી એ બેચમાં જોડાવાનો નિર્ણય કરે. પણ જે નિર્ણય કરવો હોય એ વહેલા કરી લેશો, કારણ કે આજે દસ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટની ઓફર છે એ પાંચ ઓક્ટોબર સુધી જ રહેશે. આજે બીજી તારીખ થઈ, ત્રીજી, ચોથી અને પાંચમી, પાંચમી તારીખ સુધી આ ઓફર ચાલુ રહેશે, પછી નહીં. રેકોર્ડેડ કોર્સેસમાં જે ઓફર છે એ આજે બીજી ઓક્ટોબરે જ પૂરી થાય છે. ઓફલાઈન બેચ જે છે એ શરૂ થઈ ગઈ છે અને જે એ જ ઓફલાઈન બેચની લાઈવ બેચ ચાલે છે એમાં દસ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ છે અને એ પાંચ ઓક્ટોબર સુધી ઓફર વેલિડ રહેશે, બરાબર છે.
તો ઘણા વિદ્યાર્થીઓને મૂંઝવણ હતી ઓફર્સ વિશે અને બેચીસ વિશે, તો એની માહિતી મેં આપને આપી, એના માટે જ આ વિડીયો કર્યો હતો. બાકી તો નવરાત્રિ આપની સારી રહી જશે અને આજે દશેરા છે તો આપ ફાફડા જલેબી ખાતા હશો એવી આશા રાખું, બરાબર? બસ એ જ. તો આની સાથે વિડીયો સેશન અહીં આગળ પૂર્ણ જાહેર કરીએ છીએ. કોઈ આપની ક્વેરી હોય તો આપણા ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને આપ એનું સમાધાન મેળવી શકો. આપણો ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર છે eight four six nine seven four three five six seven. ઉપરા છાપરી પરીક્ષાઓ આવી રહી છે. ડિસેમ્બરમાં પહેલાં એસટીઆઈની પરીક્ષા અને પછી એપ્રિલમાં ક્લાસ વન ટુની પરીક્ષા અને પછી મેમાં યુપીએસસીની પરીક્ષા, બરાબર? તો ઉપરા છાપરી પરીક્ષાઓ આવી રહી છે અને જેમ આપણે કહેતા રહ્યા છીએ, તૈયારી એક જ હોવી જોઈએ, પણ એટલી સઘન અને એટલી સર્વગ્રાહી હોવી જોઈએ કે તમામ પરીક્ષાઓમાં એ તૈયારીને આપણે કામે લગાડી શકીએ. તો એક તૈયારી કરો, સારી તૈયારી કરો, યોગ્ય માર્ગદર્શન સાથે તૈયારી કરો, પ્રોફેશનલ અપ્રોચ સાથે તૈયારી કરો, તો આ જે ઉપરા છાપરી પરીક્ષાઓ આવી રહી છે ને, એ બધી જ પરીક્ષાઓ આપ પાસ કરી શકશો, બરાબર છે? બસ એ જ. તો મળીશું પાછા કોઈક નવા વિડીયોમાં કોઈક નવી પરીક્ષાલક્ષી વાત સાથે અથવા તો ગોષ્ઠી સાથે. આભાર, નમસ્તે.